Patan શહેર સહિત જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વાદળછાયા વાતાવરણ અને ગાઢ ધુમ્મસના કારણે લોકો ઠંડીથી ઠૂંઠવાયા છે. કમોસમી વરસાદ થાય તો એરંડા, કપાસ અને રાયડાના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થાય તેમ છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે. એરંડાના ઊભા પાકમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ઈયળો સમગ્ર પાક પર પ્રસરી જતા પાનને કોરી ખાય છે, જ્યારે લુથિયાને કારણે માળ અડધી રહે છે. દવા છંટકાવથી કાતરાનો રોગ પણ થાય છે, પણ લુથિયો દૂર થતો નથી, જેથી પાક પર ઉત્પાદન પર તેની સીધી અસર પડશે. તેને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. બીજી તરફ રાયડામાં મોલ ગળી જવાને કારણે મેલો મચ્છીનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ખેતી પાકોમાં આ પ્રકારના રોગચાળાને લઈને ઉત્પાદન ઘટવાની સંભાવનાથી ખેડૂતો ચિંતિત બન્યા છે.
3 વીઘામાં અત્યારે એરંડાનું વાવેતર કર્યું હતું, પણ આ વાદળછાયું વાતાવરણના લીધે ઈયળો પડી છે પાકમાં, કાતરા પડ્યા છે, ચૂસકો પડી છે. હવે ખર્ચો એટલો બધો થઈ ગયો છે દવાઓ પાછળ, રાસાયણિક ખાતરો પાછળ, કે એના નામે વળતર કોઈ છે નહીં અત્યારે. અને હવે જે છે વાદળછાયા વાતાવરણના લીધે હવે ખેડૂતોનો બિચારાનો મરો થઈ ગયો છે.
અમારે સાહેબ હાલે એરંડા આશરે 10 એક જેવા જેવું વીઘા જેવું વાવેતર કરેલું હોય. 5 વીઘા જેવું એરંડા છે અને 7 એક વીઘા જેવા કપાસ કરેલા છે અલગ અલગ ખેતરમાં બધી જુદી જગ્યાએ. તો 2 દિવસથી કે 3 દિવસ જેવું વાતાવરણ આ વાદળછાયું રહે છે, વરસાદ થવાની ભીતિ એવું થાય એવું છે. તો જો 2 દિવસ અત્યારે આવું રહે તો અમારા એરંડામાં થુલિયા જેવો રોગ આવી જાય, રાયડામાં મેલો મચ્છી જેવું વાતાવરણ થઈ જાય. તો હાલે થોડી થોડી જીવાત મચ્છી જેવું થઈ ગયું છે. તો વધારે પડતું વાતાવરણ 2 દિવસ લંબાય તો મોટું નુકસાન થવાની ભીતિ સર્જાય એવી છે.
મેં મારા ખેતરમાં એરંડાનું વાવેતર કરેલું, એની અંદર કાતરાનો રોગ અને ફુલિયાનો રોગ એ આ વાતાવરણના અસરના લીધે આવ્યો અને જે જો આવું ને આવું વાતાવરણ રહે તો એરંડાનો પાક નિષ્ફળ જવાની જરૂર શક્યતા છે. અને લગભગ મેં 10થી 15 એક હજાર રૂપિયાના ખર્ચથી એરંડાનું વાવેતર કરેલું. કાતરાથી પાન ખાઈ જાય ને જે એની માળ આવે એ ખાઈ જાય. અને આ જે વાતાવરણની અંદર જે થુલિયાનો રોગ આવે એ તો માળ અડધી બેહે ને અડધી ના બેહે એમ.